વિડીયોની અંદર તમે જે સ્કૂટી જોઈ રહ્યા છો, આ સ્કૂટી એટલે કે એક્ટિવા ગાડી વેચવાની છે ફૂલ જવાબદારી સાથે અને ઓછી કિંમતની અંદર વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને આ ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. તમે જોઈ શકો છો, હોન્ડા કંપનીની આ એક્ટિવા ગાડી વેચવાની છે, જે ખૂબ હાલ માર્કેટમાં છે અને ખૂબ જ વખણાઈ પણ છે આ ગાડી અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડેલની છે અને નવમો મહિનો છે, વન ઓનર છે. એક્ટિવા ફાઇવજી ગાડી, એક જ માલિકે ચલાવેલી આ ગાડી તમે જોઈ શકો છો અને ઓછી વાપરેલી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. ગાડીની કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. નોન એક્સિડન્ટ એટલે એક્સિડન્ટ પર થયેલું નથી અને ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી, ઓરિજિનલ કન્ડિશન, એન્જિન પણ પાવરફુલ અને બધા ફંક્શન કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં બાઇકના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાઓ તો આ સ્કૂટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે સ્કૂટી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તમને આ એક્ટિવા ગાડીની અંદર બે ચાવી જોવા મળશે અને બધી ગાડી ઓરિજિનલ જ છે, કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર અત્યારે ફોલ્ટ નથી અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત ઓગણપચાસ હજાર રાખવામાં આવેલી છે, વન ઓનર છે અને રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ એક્ટિવા ગાડી લેવાની હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર કોડીનાર જોવા મળશે. ગાડી લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. બાણું બે તોતેરવાળા નંબર પર ફોન કરી અને એક્ટિવા ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.